નમસ્તે અને મેષ રાશિના મારા તમામ ઉર્જાવાન અને સાહસી સાથીઓનું Dharmlokના આ પાવન મંચ પર હૃદયપૂર્વક સ્વાગત છે, જ્યાં આપણે જીવનની ગૂંચવણોને સિતારાઓના પ્રકાશમાં ઉકેલવાનો પ્રયત્ન કરીએ છીએ. આજે આપણે એક એવી અદ્ભુત ઊર્જા વિશે વાત કરીશું જે તમારા ભીતર એક નવો આત્મવિશ્વાસ ભરી દેશે. આ પરિવર્તનને સમજવા માટે મહાભારતના એ મહાન દ્રશ્યને યાદ કરો, જ્યારે કુરુક્ષેત્રના મેદાનમાં મહાન ધનુર્ધર અર્જુન પોતાની શક્તિઓ અને કૌશલ્યને પૂરી રીતે ભૂલી ગયા હતા. તેમના હાથ ધ્રુજી રહ્યા હતા અને ગાંડીવ ધનુષ હાથમાંથી સરી રહ્યું હતું, કારણ કે તેમના મનમાં મોહ અને સંશયનું ઘટ્ટ ધુમ્મસ છવાઈ ગયું હતું. તેઓ ભૂલી ગયા હતા કે તેમણે કઠિન તપસ્યા કરીને ભગવાન શિવ પાસેથી પાશુપત અસ્ત્ર પ્રાપ્ત કર્યું હતું અને તેઓ આ સંસારના શ્રેષ્ઠ યોદ્ધા હતા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમને ગીતાનો ઉપદેશ આપીને તેમની અંદરની એ સુષુપ્ત અગ્નિને ફરી પ્રજ્વલિત કરી અને તેમને યાદ અપાવ્યું કે તેમનો અસલી ધર્મ શું છે. જેવું અર્જુનનું અજ્ઞાન દૂર થયું અને તેમને પોતાની અસલી તાકાતનો અહેસાસ થયો, તેમણે આખા યુદ્ધનો રૂખ બદલી નાખ્યો. મેષ રાશિના જાતકો, તમારા જીવનમાં પણ બિલકુલ એવો જ સમય આવી ગયો છે, કારણ કે તમારી રાશિના સ્વામી અને ગ્રહોના સેનાપતિ મંગળદેવ હવે પોતાની સૌથી શક્તિશાળી અવસ્થામાં આવી ગયા છે, જે તમારી અંદર છુપાયેલા યોદ્ધાને જગાડવાનું કામ કરશે. જ્યોતિષશાસ્ત્રની સચોટ ગણતરી મુજબ પંદર જાન્યુઆરી પછી તમારા માટે એક ખૂબ જ મહત્વપૂર્ણ અને સકારાત્મક સમયની શરૂઆત થઈ ચૂકી છે, કારણ કે મંગળ હવે મકર રાશિમાં એટલે કે પોતાની ઉચ્ચ અવસ્થામાં પ્રવેશ કરી ચૂક્યા છે. તમે આને એમ સમજી શકો કે જાણે કોઈ મહાન સમ્રાટ જે લાંબા સમયથી યાત્રા પર નીકળ્યો હતો, હવે તે પોતાના પૂરા દળબળ સાથે પાછો પોતાના સિંહાસન પર આવી ગયો છે, જેથી પ્રજાનું કલ્યાણ કરી શકે. પંદર જાન્યુઆરી પછીનું આ ગોચર તમારા કરિયર અને કાર્યક્ષેત્રના દસમા ભાવમાં થઈ રહ્યું છે, જેને સૌથી શક્તિશાળી સ્થાન માનવામાં આવે છે. અહીં બેસીને મંગળદેવ તમને એક એવી નેતૃત્વ શક્તિ આપશે જેનાથી તમે તમારી ઓફિસ કે વ્યવસાયમાં એક નવી ઓળખ બનાવી શકશો. જે લોકો લાંબા સમયથી પોતાની મહેનતનું ફળ ન મળવાથી પરેશાન હતા, હવે તેમના માટે પોતાની કાબિલિયત સાબિત કરવાનો સાચો સમય છે. જેમ એક કુશળ શિલ્પી પોતાની છીણી અને હથોડીથી એક બેજાન પથ્થરને સુંદર મૂર્તિ બનાવી દે છે, તેમ તમે પણ તમારી બુદ્ધિથી કરિયરના પડકારોને સફળતાની તકમાં બદલી નાખશો. જે લોકો પોલીસ, સેના, પ્રશાસન કે જમીન મકાનના કામ સાથે જોડાયેલા છે, તેમના માટે આ સમય કોઈ મોટા વરદાનથી ઓછો નથી, કારણ કે તમારો પ્રભાવ હવે ચારેય દિશાઓમાં ફેલાવા લાગશે. મંગળદેવની ચોથી દ્રષ્ટિ તમારી પોતાની રાશિ પર પડી રહી છે, જે તમારા વ્યક્તિત્વ અને સ્વાસ્થ્ય માટે શુભ સંકેત છે.
આને તમે એવી રીતે જુઓ કે જાણે ઢળતી સાંજ પછી આકાશમાં પૂનમનો ચંદ્ર ખીલી ઉઠે અને ચારે બાજુ દૂધિયું અજવાળું ફેલાઈ જાય. પંદર જાન્યુઆરી પછી તમારી અંદર એક એવી સકારાત્મક ઉર્જાનો સંચાર થશે જે તમારી માનસિક અને શારીરિક થાકને જડમૂળથી મિટાવી દેશે. તમારો ચહેરો પહેલા કરતાં વધારે તેજસ્વી દેખાશે અને તમારી બોલવાની શૈલીમાં એવો આત્મવિશ્વાસ ઝળકશે કે લોકો તમારી વાતો ધ્યાનથી સાંભળશે. જો તમે રાજનીતિ કે જાહેર ક્ષેત્રમાં ઓળખ બનાવવા માંગતા હોવ તો આ સમય સર્વોત્તમ છે, કારણ કે તમારી નેતૃત્વ ક્ષમતા હવે નિખરીને સામે આવશે. તમે તમારી જાતને ખૂબ જ સાહસી અનુભવશો, જેનાથી તમે અઘરામાં અઘરા નિર્ણય લેવામાં પણ પાછળ નહીં હટો. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને તમે જ્યાં પણ જશો ત્યાં પોતાની એક અલગ છાપ છોડશો. આની સાથે જ મંગળદેવની કૃપા તમારા પારિવારિક સુખ અને મિલકતના મામલાઓમાં પણ અદ્ભુત પરિણામો લાવશે. મંગળને ભૂમિપુત્ર કહેવામાં આવે છે, તેથી જમીન અને મકાન સાથે જોડાયેલા કાર્યોમાં તમને હવે મોટી સફળતા મળી શકે છે. તમે આને એક એવા નાનકડા પક્ષીની જેમ જોઈ શકો છો જે ખૂબ મહેનતથી તણખલું તણખલું જોડીને પોતાનું સુંદર અને સુરક્ષિત ઘર બનાવે છે. જો તમે પોતાનું ઘર ખરીદવા કે જૂના ઘરનું સમારકામ કરાવવા માંગતા હોવ તો પંદર જાન્યુઆરી પછીનો આ સમય ફળદાયી રહેશે. પરિવારમાં ચાલી રહેલા નાના મોટા વિવાદો હવે શાંત થશે અને તમે પ્રિયજનો સાથે ખુશીની પળો વિતાવી શકશો. માતાનો સહયોગ અને આશીર્વાદ મળવાથી મનની અશાંતિ દૂર થશે અને તમે સુરક્ષિત અનુભવશો. ઘરમાં કોઈ માંગલિક કાર્યની યોજના બની શકે છે. તમારી બુદ્ધિ અને સર્જનાત્મકતા માટે પણ આ ગોચર નવી ક્રાંતિ લઈને આવ્યું છે, કારણ કે મંગળની વિશેષ દ્રષ્ટિ તમારા પાંચમા ભાવ પર છે. તમારી વિચારવાની શક્તિ હવે એક તેજ ધારવાળી તલવાર જેવી હશે, જે દરેક મુશ્કેલીને પળવારમાં કાપી નાખશે. જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમના માટે આ સમય ખૂબ જ એકાગ્રતાવાળો રહેશે. જેમ એક તપસ્વી સાધનામાં લીન થઈ જ્ઞાન પ્રાપ્ત કરે છે, તેમ તમે પણ શિક્ષણના ક્ષેત્રમાં નવી ઊંચાઈઓને સ્પર્શશો. આ મહાન ઊર્જા અને મંગળદેવની વિશેષ કૃપાને મજબૂત કરવા માટે તમારે કેટલાક સરળ ઉપાયો કરવા જોઈએ. મંગળદેવ હનુમાનજીના પરમ ભક્ત છે, તેથી નિયમિત રીતે હનુમાન ચાલીસાના પાઠ કરવા તમારા માટે એક અભેદ્ય કવચ જેવું કામ કરશે. તમારા વ્યવહારમાં હંમેશા નમ્રતા રાખો અને નાના ભાઈ બહેનો સાથેના સંબંધો મધુર રાખો, કારણ કે સંબંધોની મીઠાશ જ તમારી અસલી તાકાત છે. જ્યારે તમે વડીલોનું સન્માન કરો છો અને નાનાઓને પ્રેમ આપો છો, ત્યારે કુદરત પોતે તમારા રસ્તાઓ આસાન કરી દે છે. અમને પૂરો વિશ્વાસ છે કે મેષ રાશિના મારા તમામ જાતકો આ ચમત્કારી સમયનો પૂરો લાભ ઉઠાવશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો Dharmlok પરિવારનો હિસ્સો જરૂર બનજો અને આ વિડિયોને લાઇક અને શેર કરજો. કોમેન્ટમાં તમારા અનુભવો શેર કરો અને જય શ્રી રામ લખવાનું ચૂકતા નહીં. ભગવાન તમારું સદા કલ્યાણ કરે.